સીમી સંગઠન સાથે સંકળાયેલા વડોદરાના શકમંદોની ફોટો સહિતની યાદી જિલ્લા કલેક્ટર કચેરીમાં નોટિસ બોર્ડ પર લગાવવામાં આવી છે, જેને લઈને પોલીસ તંત્ર પણ હરકતમાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. સાથે જ આ ફરાર શકમંદોને શોધી કાઢવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. વડોદરાનું જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર લોકસભાની સામાન્ય ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી લઈને સજ્જ થઈ રહ્યું છે. આદર્શ આચાર સંહિતા લાગુ છે ત્યારે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા દિવસ રાત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ચેકિંગ, ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ તૈયારીઓ વચ્ચે સીમી સંગઠન સાથે સંકળાયેલા 12 વોન્ટેડ શકમંદોને લઈને નોટિફિકેશન પણ ઇસ્યુ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. એ બાદ વડોદરા શહેરના સીમી શકમંદોની યાદી હેઠળ 12 શખ્સોના ફોટા, નામ, મોબાઈલ નંબર, જન્મ તારીખ, અભ્યાસ, રહેઠાણ અને વ્યવસાય સહિતની વિગતોને સાથે કલેક્ટર કચેરીના નોટિસ બોર્ડ પર લગાડી દેવામાં આવ્યા છે.